નહીં લાગના.
નાઇટમાં ટ્રેક્ટર ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. આ છે અમારા કારીગર ને આ છે કારીગર.
જો, આ અમારા કારીગર હશે. હા, તો હન ને.
પુડેટિયા ભરવાની કંઈ અલગ જ મોજ હોય કે.
મજા આવે તો અક્કલ આવે.
ભૂરા, કેવી મજા આવતી છે?
મજા આવે.
ભૂરો બોરાહી ભૂરો પાછો ઉપર લાખે ઉપર. ઉપર લાખે રા પાછો ભૂરો.
આવી જાય.
ચારસો પંચોતેર ટ્રેક્ટરનું કામ રાતના ચાલુ.
તો માં ખાસ તલ્લો મૂકી દે યાર.
હા. દેખાય જ જાય. ભૂરા, કેવી મજા આવતી છે?
મજા આવે.
હે?
મજા આવે.
કેટલા ટ્રેક્ટર ભર્યા?
બીજું આ.
બીજું.
ના મારી.
ખાવલા પીવલા બેસ્ટ.
તારો પણ એ
હે.
લાખે તે કાકા જરા કૂચા ઊંચીને પાછી નહીં. હા,
નાઇટનું કામ અગિયાર વાગી ગયા કે આપણે આજે?
અગિયાર વાગી ગયા.
અગિયાર વાગી અગિયાર વાગી ગયા છે. મજૂર બરોબર કંટાળ્યા છે હવે. બે ટ્રેક્ટર થઈ ગયા છે હવે એટલે.
પુનઃ તો બરોબર આવે છે કાકા.
બરાબર.
હા, તો માહો હિત્તા આવડી ગયો ને, હિત્તા આવડી ગયો માહો.
એટલે ટાયલ બોલ જ ખેડતા હતા. ટાયલ બોલ જ રમ્યા હતા પેલા રાઉન્ડમાં તો.
હા, પાછી ને તમે આગળથી જ ઊંચા કલર.
તારા પાસે તો ટેકરો જ હતા નાના.
હે?
તારા પાસે ઊંચો ટેકા રહી હતો.
હા, આગળથી ઊંચા કલર ના મેં પાછી. હા, ખોહે ને પાછળ ને બહુ કડક બોલા હતા તરી ને દાબાય તાય.
માને જ નહીં પાસે.
ચાલો, હવે ટ્રેક્ટર અમારો ભરાઈ ગયો. એ આ ભાઈની આવડ દાવ પતી ગઈ છે.
વિડીયો રાખો તારે.
ભૂરા લાખા હે ને.
લાખે
<laughs>
એક તો એસી કે મેં લાખે પાંચ એકર કરીને પકડે.
તું લાખે તા ને
હા, ઓ સકો દે.
તું પણ લાખે હો ને એટલે લાખે વધારે એટલે તે કહું
જો ટ્રેક્ટર ટ્રેક્ટર ફૂલ થઈ ગયું છે અમારું ને અહીંયા પૂરીઓ પૂરી થઈ ગઈ.
ઉઠો ઉઠો ઉઠો.
ચાલો, ફાઇનલી અમારું
થઈ જાય નહીં
પૂરે ત્યાં ઘાસચારો ભરાઈ ગયો.
ચાલે નાય બાંધે તો ચાલે, વાહન લેતી જતો એટલે ગોણી ચડી દઉં કા
અમારા અનુભવી લોકોની વાત. ચાલ, દોડું બાંધ.
ભરાઈ ગયો.
હા,
હજુ જે કાં તો પરાણ જાઓ. હજુ ભૂખ લાગી છે. પેલા પોતા નીકળી જ જાય રા તો કહું ખાવ.
ચાલે રવા દે.
ઉઠાઈને પહેલા જ બતા ચાલતા.
હા,
હા કા
હા, નીચે લારીમાં
નીચે જ ભરી દેવાનું હતું.
ત્યાં નેક ને પડેલી કોઈ.
તો મેં આખી દેખાડે એવું છે.
ચાલ બાંધો, ચાલો.
ચાલ આપણે લાખાની બંધ વન
પણ તું હા આખા છે ને અમુક જાણે
એ તો પેલા કોથળામાં ભરો જાય.
લાખા વન લાખા
પાછી લારીમાં બતાવે.
ભૂરા, પેલું રાખી દે ને ઉપર.
લાખનું મારા દુખે થાય. હા,
અમારો વડીલ જો,
ઘણી જુવાન ને કા
વળી લાગે.
વડીલ ત્યાં ડોડું નાખે એ જાય. કેવું જાય?
આ જાય દોડા તો.
ચાલો, તો અમે હવે જવાના, રવાના થવાના.
જો સર્વ
આવી ગયો.
આવી ગયો, આવી ગયો,
વીડા ખરા આવી રહ્યો.
ચાલ, અમારું ટ્રેક્ટર ભરાઈ ગયું ને બાંધાઈ હો ગયું.
એટલો આવી જાય
આ ગાંઠ વાગી ગઈ હવે ને હવે જવાના. ક્યાં જવાના આપણે?
ઘેરે.
ઘેર. ઘેરે જવાના અમે તો ખીચડી ખાવાના કે
ઘરે.
ખીચડી કામ ના છે તો આજે
એક ફેરો જો.
એક ફેરો ભાઈ. આજે તો બહુ કામ છે યાર, બાર વાગે ગયા. પણ રાતના કામ કરવાની કઈ મોજ જ અલગ છે. જો વાતાવરણ.
તે પતરા ચીક દીકાડો બહુ મજા ના કથણો
ના,
તો
વાળી તો હાજે મુખા.
કે મૂકો.
તો કા એટલો મોટો મૂકો.